વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને તેમજ દેશ વિદેશના મહાનુભાવોની ઉપસ્થિતિમાં તારીખ 10 જાન્યુઆરી 2024ના રોજ 10મી Vibrant Gujarat ગ્લોબલ સમિટનો ભવ્ય શુભારંભ થવા જઈ રહ્યો છે. ત્યારે વડાપ્રધાન સહિતના મહેમાનોના સ્વાગત માટે Gujarat ની રાજધાની Gandhinagar ને દુલ્હનની જેમ સજાવવામાં આવી રહ્યું છે. જેમાં Gandhinagar ના હાર્દસમા વિધાનસભાથી મહાત્મા મંદિર સુધીના સેન્ટ્રલ વિસ્ટાને રાત્રે વાઇબ્રન્ટ તિરંગા સહિતની વિવિધ થીમ આધારિત રોશની લેઝર લાઇટથી શણગારવામાં આવ્યું છે, જેના પરિણામે સેન્ટ્રલ વિસ્ટા નગરજનો માટે સેલ્ફી પોઈન્ટ બન્યો છે. વાઇબ્રન્ટ સમિટના ભાગરૂપે Gujarat વિધાનસભાને ગોલ્ડન રોશનીથી શણગારવામાં આવ્યું છે, જ્યારે સેન્ટ્રલ વિસ્ટામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિકૃતિ, વિવિધ ફૂલ, છોડ, વૃક્ષો પર અલગ અલગ કલરની સિરીઝ, કલરફુલ સ્કલ્પચર, Vibrant Gujarat 24ને પ્રદર્શિત કરતા વિવિધ આકર્ષિત લોગો તેમજ દાંડી કુટીરને લાઇટિંગ લેઝર દ્વારા અદ્ભુત રીતે સજાવવામાં આવ્યું છે. આ સેન્ટ્રલ વિસ્ટાનો રાત્રિનો અદ્ભુત નજારો નગરજનો માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. આ ઉપરાંત સ્વર્ણિમ સંકુલ 1 અને 2, ઉદ્યોગ ભવન, કલેક્ટર કચેરી, બેંક ઓફ બરોડા ભવન, સાયન્સ કોલેજ સહિતની સરકારી ઇમારતોને તિરંગા આધારિત વિવિધ રોશનીથી શણગારવામાં આવી છે.